નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી આપની સાથે. આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ઘટના ઘટે છે વારંવાર, કોણ છે જવાબદાર? પ્રશાસનના પ્રેમથી ગુનેગારો બેફામ. એવી જ એક ઘટના બની દેવભૂમિ દ્વારકા જિલ્લાના kaliyanpur તાલુકાના ભોપલકા ગામની જંગલવાડી વિસ્તારમાં રહેતા એક સિત્તેર વર્ષના વૃદ્ધ સાથે ગત તારીખ પંદર ચાર બે હજાર પચીસની રાત્રે આ વૃદ્ધ પોતાની વાડીથી ભોપલકાની લીંબડી જતા રસ્તા ઉપર તેના મામાના દીકરાની જમીન ભાગવી રાખીને ખેત ઉત્પાદન લઈ પોતાનું ગુજરાન ચલાવતા. કારણ પોતાના પાસે પાંચ વીઘા જમીન હોય તેથી તેમાં પૂરું કરવું શક્ય ન હોય, તેથી આ જમીન ભાગવી રાખી બંને આ વૃદ્ધ દંપતી પોતાનું જીવન ભાગવું રાખી ચલાવતા. આની ઘરની સ્થિતિ જોઈ તો દયાજનક જોવા મળી. આ વૃદ્ધનું મર્ડર ગત પંદર તારીખનું તેની મામાની આ ભાગવી જમીન રાખે છે ત્યાં તેની પાસેની વાડીવાળાએ જીરુમાં અગાઉ સર્વનાશ દવા છાંટીને પાકને નિષ્ફળ કરનાર પાસે વાળા જેની ઉપર મરનાર દેવરામભાઈએ પોલીસ ફરિયાદ કરી હતી. તે જયસુખભાઈ ટપુભાઈ રાઠોડ તથા તેમના પત્ની રમીલાબેન જયસુખભાઈ રાઠોડ તથા રમેશભાઈ દામાભાઈ રાઠોડ તથા તેમની પત્ની સામુબેન રમેશભાઈ રાઠોડના નામ એફઆઈઆરમાં મારનારના ફોનથી એકસો બાર નંબરમાં ફોન કરી પોલીસને જણાવેલ છે અને ફોનમાં મરનારમાંથી બેને જાણ કરી છે એવું અમારી ચેનલ Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરા સમક્ષ મરનારના ભત્રીજા ડાયાભાઈ સોનગરાએ વિગતવાર જણાવ્યું છે. વિશેષ મરનારના બંને દીકરાએ પણ આ ઘટના વિશે જણાવ્યું. પોતાની પીડા તથા પ્રશાસન બાબતે વ્યથા પણ ઠાલવી છે. હજી અમે ચાર નામ ટપુભાઈ, દામાભાઈ, દેશીભાઈ તથા મુકેશભાઈ, આમ આ ચાર નામ જે લખાવ્યા છે એ હજી હાજર થયા નથી, હજુ ફરાર છે. પોલીસની પકડથી તો આને ક્યારેય પકડવામાં આવશે એ પણ એક પ્રશ્ન છે અને કેમ પકડાય નહીં એ પણ એક પ્રશાસન સામે પ્રશ્ન છે. તો આવું પણ મરનારના પરિવારે પરિવારે પણ એક પ્રશાસન સામે પ્રશ્ન છે. તો આવી ઘટનાઓ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તો અવારનવાર થતી જ રહે છે, પણ આવી ઘટના ખાલી kaliyanpur તાલુકામાં જુઓ તો હમણાં હમણાં કેટલા વૃદ્ધોની હત્યા કરવામાં આવી છે. તો કોઈ હત્યા કરનારને કાયદાનો ડર નથી કે પછી પ્રશાસનની તપાસમાં ઢીલી નીતિ કે પછી આ શું થઈ રહ્યું છે? કારણ આ ઘટના ઘટે છે ને ગુનેગારો ગુનાહિત કૃત્ય કરી કોર્ટમાં છૂટી જાય છે. એના પાયામાં માનો કે ના માનો પણ એકસો ને દસ ટકા એ વાત પાકી છે કે મૂળથી તપાસ નબળી થાય છે અને આવું સતત ચાલ્યું રહેશે તો એક દિવસ પ્રજાને પ્રશાસન, ન્યાયતંત્ર બધા ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. તો હવે આમાં દેવરામભાઈને ન્યાય મળે છે કે નહીં એ આવનાર સમય જ બતાવશે. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા.
Asmita press reporter Jadeja Vanrajsinh, દેવ જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ kaliyanpur. આજે હું kaliyanpur તાલુકાના ભોપલકા ગામની અંદર જે ગત પંદર તારીખે જે એક મર્ડરની ઘટના ઘટી, એવા દેવરામભાઈ વાલાભાઈ સોનગરા, જેની ઉંમર આશરે સિત્તેર વર્ષ ઉપર હતી એમ. આ માણસ પોતાનું પેટીયું રડવા માટે પોતાની અહીંયા પાંચ વીઘા જે જમીન છે એ જમીનની અંદર જે ઉત્પાદન આવતા તેના પાસે રહેલી જે થોડી દૂર અહીંથી જે એના મામાના દીકરાની જમીન વાવી અને એમાંથી જે ઉત્પાદન આવે એ ભાગું વાવીને અને એનું ગુજરાન ચલાવતા. આ ભાઈની મારે અગાઉ પણ ઘણી મુલાકાત થયેલી એમ. આ ભાઈ પોતે પોતાના કર્મથી મળે અને એ મળે એમાં એ પોતાનું ગુજરાન ચાલે એવું એનું જીવન હતું એમ. પરંતુ આવી ઘટના જ્યારે ક્યારે ઘટી તો મેં એના પહેલા પણ આની મુલાકાત લીધેલી કે જે ભાગવું એના મામાની જે જમીન રાખતા એ જમીનની અંદર આશરે નવક વીઘા જે જમીન છે એમાં એને જીરું વાવેલું અને એ જીરુની અંદર પાસેના પાડોશીએ દવા છાંટી એવી આશંકા એ તેની દર્શાવેલી. ત્યારે પોલીસ ફરિયાદ કરવા જતા પોલીસે ફરિયાદ ન લેતા એણે મારી મુલાકાત લીધેલી અને મને કહેલું કે આપ મને મદદ કરશો, એટલે પત્રકાર તરીકે મેં એનું ન્યૂઝ ચલાવેલું અને એ ન્યૂઝની અંદર ચલાવ્યું એટલે એની ફરિયાદ લેવામાં આવી. એની ફરિયાદ લીધા બાદ પોલીસે કાર્યવાહી કરે છે નથી કરતા આવી ઘણી વખત એ મારા ચર્ચા કરેલી, પરંતુ એ માણસને જ્યારે જોઈ તેવું ન પ્રોત્સાહન મળતા પ્રશાસન તરફથી, ત્યારે એ માણસ જિલ્લા લેવલ સુધી પણ આએ ફરિયાદ કરેલી એમ. છતાં આ માણસને જ્યારે માથે કરી અને જે આ જીરું કરેલું, આ જીરું આશરે નવક વીઘાનું હતું પણ સો મણ થવાની આશંકા હતી એમ. હવે આ માણસને પોતાના જીવનની અંદર આવો પાક બિચારાએ કોઈ દિવસ ન જોયો હોય એવો પાક એને મળવાની આશા હતી. ત્યારે આ માણસે એ પાક પાસેના પાડોશીએ મારી સર્વનાશ દવા છાંટી અને સાહેબી કે બરબાદ કરી નાખ્યો છે આવું જ્યારે કહેવામાં આવ્યું ત્યારે એણે એ પણ વાત કરેલી કે આ જે ઘટના ઘટી એના પાછળ હવે આ પાક મારા હાથમાંથી વયો ગયો અને આ પાક નિષ્ફળ જતા મારે દવા બિયારણ ના બોજા હેઠે હું દબાઈ ગયો છું, તો મારે શું કરવું? ત્યારે મેં પણ એને કહેલું કે આપણે કાયદેસર જે થતું હોય એ જ કરજો, કોઈ દિવસ કાયદો હાથમાં ન લેતા. ત્યારે એને આવી વાત સમજી અને ઘણી ઘણી કચેરીઓના આ માણસે ધક્કા ખાધેલા, પણ અંતે એને ઘણો લાંબો ટાઈમ થતા કોઈ એને પ્રોત્સાહન ન મળતા, પ્રશાસન તરફથી કોઈ એને આશ્વાસન ન મળતા, ત્યારે આ માણસ કંટાળીને અને આ માણસ પોતાએ અહીંયા ને ત્યાં જ્યાં ક્યાંથી મને ન્યાય મળે એ માટે વલખતા વલખા મારી રહેલા આ દેવરામભાઈ અંતે પોતાની વાડીએ જાય છે અને રાત્રે પંદર તારીખે આ ઘટના ઘટે છે. એના ભત્રીજા ડાયાભાઈનો મને ફોન આવે છે કે ભાઈ તમે ક્યાં છો? ત્યારે હું કહું છું કે શું ઘટના આવી ઘટી છે? ત્યારે કહે છે કે મારા મારા કાકાને પાસેના વાડી વાળાએ મારી નાખ્યા છે, એમ પાસેના વાડી વાળાએ ખૂબ માર્યા છે. તો હું ત્યારે ભાવનગર હોય અને હું ત્યારે પહોંચી શક્યો નહીં, એટલે આજ આ પીડિત પરિવારની મુલાકાતે આવ્યો છું કે ખરેખર જો પ્રશાસને થોડુંક ધ્યાન દીધું હોત તો આ ઘટના અટકી હગત એમ. કારણ કે પ્રશાસન પાસે ગમે તે અરજદાર જાય છે, માણસ જાય છે, દુખીઓ જાય છે, તો પ્રશાસનને એની આશા હોય છે, પ્રશાસન પાસે અપેક્ષા હોય છે કે મને આમાં ક્યાંક ન્યાય અપાવશે. એટલા માટે આપણે એના જે ભત્રીજા ડાયાભાઈ છે એને જ પૂછીએ, ભાઈ શું ઘટના ઘટી હતી?
એ રાત્રે મને ફોન આવ્યો એક વાગે એના દીકરાનો કે આપણા બાપુજીને મને પાડોશી દેશીભાઈ ને બધા છે એ સહકુટુંબ પરિવાર થઈને મારી નાખ્યા છે, તમે આવો તાત્કાલિક.
બોલો,
એટલે હું તાત્કાલિક ત્યાંથી નીકળી ગયો. દોઢ પૂણા બેસે હું અહીંયા પહોંચી ગયો. તો અહીંયા પહોંચ્યો તો અહીંયા પોલીસ વાળા હાજર હતા, બીજા કોઈ હતા નહીં. આરોપી એકસો આઠ હતી અને પોલીસ વાળા કહે કે અમે એને એરેસ્ટ કરી લીધા છે. અને અમારા કાક
તમને ફોન કોને કર્યો?
મને ફોન કર્યો એના દીકરાએ.
તમને કોને, તમે એના દીકરા કોણ?
હા
તમને કોને ફોન કર્યો?
મને અખર મેડમ નો ફોન આવ્યો.
અખેર મેડમ એટલે આપણા પીએસઆઈ, બરોબર. એ એને શું તમને કહ્યું?
એને મને એમ કહ્યું, આ તમારા શું થાય? એટલે મેં કહ્યું મારા બાપુજી થાય.
હા
તો એ કે એ અહીંયા મરણ પામેલ છે.
બરોબર. તો પોલીસને જાણ કોને કરી હતી એમ?
પોલીસને જાણ ઈ કે અમને એ લોકોએ જ કરી હતી મારનાર.
મારનારે કરી હતી. તો એને એરેસ્ટ કરવામાં આવ્યા છે?
હા એમ એને મને રાતે એમ કહ્યું એરેસ્ટ, અમે રાતે એરેસ્ટ કર્યા છે અને અત્યારે અમે છે તમે આને પીએમ માટે kaliyanpur કે લઈ જાવી કે.
ચારને.
તમે પોલીસને હું પૂછ્યું
હા, એ કે તમને એને એમ કહ્યું કે તમે પીએમ માટે kaliyanpur લઈ જાવ.
એમ નહીં, આ જે તમારા બાપુજીને મારી નાખ્યા છે એવો ફોન એને જે મારનારે જ કર્યો છે?
હા, હા, મારનાર જ કર્યું છે પોલીસમાં.
પોલીસને પોલીસે પોલીસને ટૂંકમાં કોને જણાવ્યું છે?
પોલીસ
કોને
એ પોલીસ વાળા એમ અમને કહ્યું કે અમને આ આરોપી જ કહ્યું છે.
આરોપીમાં કોણે ફોન કર્યો છે?
આરોપીમાં એ આ કે મેડમ કોક બાઈ હતી, એને બે જણ હતા, ચાર જણા એમને ફોન કર્યો છે કે ટપ્પુ ને ટપ્પુ વસરા ને ટપ્પુ જયસુખ ટપ્પુ ની કે એને ફોન કર્યો છે અમને.
જયસુખભાઈ.
બરોબર.
અમે તો હતા નહીં, કોઈ હાજર હતા નહીં.
એના નામ લખાણા છે એફઆરઆઈ માં?
આ એફઆરઆઈ માં નામ લખ્યા બધા, આઠે આઠના નામ અમે લખ્યા. એમાં ચાર જણાને એરેસ્ટ કર્યા, ચાર જણાને એરેસ્ટ કર્યા નથી, હજી ફરાર ફરે છે.
બરોબર. તો આપણે પ્રશાસનને પૂછ્યું તો આપણે શું કીધું? પોલીસ સ્ટેશને શું કહે છે?
હા, ઈ કે કે આ ચાર જ હતા, ઈ કે બીજા ચાર નતા. હું કહું, એ આઠે આઠ એકસમ કરીને જ માર્યા છે, તો એ તમે ચાર ને પકડો. પછી હજી કોઈ
એટલે શંકાના ઘેરાની અંદર છે ને એમ ચાર હજી એમ. તો તમને પોલીસ સ્ટેશન તરફથી શું કહેવામાં આવ્યું છે?
તો એ ચાર કે અમે પકડશું એમ કહે છે. અમે કઈ તપાસ પોલીસને બહુ નથી પૂછ્યું, પણ પોલીસને કહ્યું હતું કે અમે આ ચાર ને પકડી લીધા, બીજા ચાર ને અમે પકડશું એમ કહે છે. હજી કોઈ ફરાર ફરાર છે, પકડ્યા કોઈને નથી.
બરોબર. તો તમારે પ્રશાસનને શું કેવું છે?
પ્રશાસનને આમાં બહુ ઢીલાસ રાખી છે, એટલે પ્રશાસન બહુ કાર્ય કરતું નથી.
ના, એ તો એનું કાર્ય કરશે, પણ પ્રશાસન પાસે આપણે આશા શું છે?
આશા છે કે એ ન્યાય અમને અપાવે. અપાવે, હા.
ન્યાય અપાવે. બરોબર.
એ આરોપીઓ એને પકડે બધાને એમ.
તો આ ઘટના ઘટી હતી, આપણે પેલા ઘટના ઘટી.